टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પહેલો જ મારો ક્વેશ્ચન પૂછ્યો છે જે ગ્લેનમાર્ક ફાર્મા પરિણામમાં સર, અહીંયા ક્વેશ્ચન પહેલાં એવું થાય કે એવું તો શું ખરાબી હતી કે સ્ટોક આજે નેગેટિવ છે? નફો કંપનીનો 72% વધ્યો, આવક 76% વધી છે. કંપનીના ઇબિટા તમે જો 600 કરોડથી 2359 કરોડ, ઓલમોસ્ટ 4 ગણા થયા છે. માર્જિન 17.5%થી ઇમ્પ્રુવમેન્ટ થઈને 39%, છતાં સ્ટોક આજે 4થી 5% ડાઉન સાઇડ. એ બાદ રિકવરી પણ આવી, 1.5% ઉપર ગયો, પરંતુ ઉપલા સ્તરથી ફરીથી દબાણ, અત્યારે 2%નો ઘટાડો. તો સર, શું કારણ છે કે સ્ટોકમાં આજે આ દબાણ આવ્યું સર?
પ્લેસમેન્ટ, જે આપણે આગળ પણ ચર્ચા કરી હતી કે કોઈ બી સ્ટોક છે, રિઝલ્ટ પહેલા પ્લેસમેન્ટ આપી દીધું હોય તો પછી એકવાર રિઝલ્ટ ટાઈમે ત્યાં થોડી નફારૂપી વેચવાલી આવતી હોય છે. બેઝિકલી ગ્લેનમાર્ક વર્સેસ પિયર્સ ખાસ એવું વેલ્યુએશન લઈને ચાલી રહ્યો હતો. I think જે મારા મેં કદાચ આ પોર્ટફોલિયોમાં જ્યારે આ સ્ટોક લીધું બહુ પહેલા, મીન્સ કે around 2 years back I think અમે પોર્ટફોલિયોમાં લીધું હતું ત્યારે 500 600 આસપાસનો પ્રાઇસ હતો 23માં. પછી સ્ટોક છે એક સાઈડ ચાલ્યો છે અને I think 2 વર્ષમાં સ્ટેલર રિટર્ન કંપની આપ્યું છે. અને મીન્સ જે એક્સપેક્ટેશન્સ હતી કે કદાચ મીન્સ કે આ કંપની પોતાના યુએસ શેરને લીધે કે પોતાના જે વર્ઝન છે એમાં પર્ટિક્યુલર જે કોવિડ પછી આ કંપનીને ઇસ્યુ થયા, ઇસ્યુ એ થયા કે જે લાઈફ સેવિંગ ડ્રગ્સ છે એમાં બેઝિકલી માર્જિન્સ અને સેલ્સ બંનેનો ડીગ્રોથ હતો. તો બધી નકારાત્મક પરિસ્થિતિ 23 એન્ડ સુધીમાં અહીંયા ખતમ થઈ અને પછી માર્જિન ઇમ્પ્રુવમેન્ટ, યુએસમાં મીન્સ કે શેર બી એનો સારો વધ્યો, સેલ્સ બી સારું થયું. રિસન્ટ જે એક્વિઝિશન છે એનું આખું જે પરિણામમાં ગેમ ચેન્જર છે એ કંપનીનું કરંટ એક્વિઝિશન છે. એક્વિઝિશનના હિસાબે જ આ આખો પ્રોફિટ આવ્યો છે. એટલે માર્કેટ અત્યારે એવું સમજે છે કે જો આ ના હોય તો કંપની કદાચ લોસમાં જઈ શકે, 9%નો રેવન્યુનો ડીગ્રોથ હોત. બટ તો આ ઓલરેડી છે, આ કંઈ છૂટી પડવાનું નથી અને કંપની એકવાર કરી લીધી છે. એટલે બેઝિકલી શું છે કે માર્કેટ ઘણીવાર ઇન્ટરપ્રિટેશન બી શું કરે છે ખ્યાલ નથી આવતો, કારણ કે આ વન ક્વાર્ટરનું જો કદાચ એક્વિઝિશન હોય તો આપણે આ વિચારી શકીએ કે કદાચ આ ક્વાર્ટરમાં ડ્યુ ટુ this event અહીંયા મર્જર થયું છે, આવતા ક્વાર્ટરમાં આ પોસિબલ નથી. આ આવતા ક્વાર્ટરમાં બી આ કંપનીનું એક્વિઝિશન રહેવાનું છે અને વર્ષો સુધી રહેવાનું છે, કારણ કે પાર્ટ બની ચૂક્યું છે. તો મારા હિસાબે કદાચ માર્કેટનું જે પ્લેસમેન્ટ હતું, થોડું વેલ્યુએશન્સનું ઇસ્યુ હતું, એના હિસાબે અહીંયા થોડી વોલેટિલિટી જોવા મળી. ઓલ ઓવર રિઝલ્ટ સ્ટેલર છે, કોઈ બેમત નથી અને ફરીથી આ કંપની અહીંયાથી આગળ વધી શકે છે. અને પર્ટિક્યુલર જો લેવલ સ્પેસ વાત કરે તો ડાઉન સાઈડ મને એવું દેખાઈ રહ્યું છે કે જ્યાં સુધી હવે 1800નું લેવલ બ્રેક ના કરે, પોઝિશન બાઇંગમાં ઇન્ટેક રાખો. આ વોલેટિલિટી બાદ એકવાર 2000 સુધીનું લેવલ ફરીથી અપ્રોચ થતું જોવા મળી શકે.
ઓકે, તો 2000 સુધીના લેવલ આપણને ગ્લેનમાર્ક ફાર્મામાં જોવા મળી શકે છે. ફોકસ કરીશું.